નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નવસારીની મહિલા બુટલેગર ઝડપાઈ. સોળ દારૂના કેસમાં સંડોવાયેલી બાળકો પાસે દારૂની હેરાફેરી કરાવતી મહિલાને એસઓજીએ ગણદેવીથી પકડી. વલસાડ એસઓજી પોલીસે નવસારી જિલ્લાની લિસ્ટેડ મહિલા બુટલેગર ગીતાબેન પટેલને ગણદેવી તાલુકાના મરોલી ગામેથી ઝડપી પાડ્યો છે. આ મહિલા બુટલેગર સગીર બાળકો પાસે વિદેશી દારૂની હેરાફેરી કરાવતી હોવાનું સામે આવ્યું છે. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વોન્ટેડ આરોપીઓને પકડવાની કામગીરી ચાલી રહી હતી. એસઓજીના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં ટીમે જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કેસોની માહિતી એકત્ર કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ગીતાબેન વલસાડ રૂરલ પોલીસ મથકની બે અને કડોદરા પોલીસ મથકની બે ફરિયાદો મળી કુલ ચાર કેસમાં વોન્ટેડ હતી. દક્ષિણ ગુજરાતના વિવિધ પોલીસ મથકોમાં કુલ સોળ વિદેશી દારૂના કેસોમાં તેની સંડોવણી જાણવા મળી છે. એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે ગણદેવી તાલુકાના મરોલી ગામેથી આ મહિલા બુટલેગરને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. પોલીસે મહિલાની અટકાયત કરી વધુ તપાસ માટે વલસાડ રૂરલ પોલીસને સોંપી છે. T V eighteen news Gujarati, Valsad.